જય કોળી સમાજ. આપ સૌ 3 વાગ્યાના અહીં બેસા છો, પણ સમાજની જય તો આપણે બહુ જોરથી બોલાવવી પડે. આપણા સૌરાષ્ટ્રના છે, જોરથી બોલો જય કોળી સમાજ. આજરોજ સુરત શહેરમાં કોળી સેના આયોજિત જે કાર્યક્રમમાં આપણે સૌ ઉપસ્થિત થયા છે, ત્યારે કાર્યક્રમના અધ્યક્ષ ગુજરાત રાજ્ય સરકારના મત્સ્યોદ્યોગ મંત્રી, કોળી સેનાના સ્થાપક અને આપણા સૌના હૃદય સમ્રાટ મારા બાપુજી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, મારા પિતા તુલ્ય રાજુલા જાફરાબાદના ધારાસભ્ય અને ગુજરાત કોળી સેનાના પ્રમુખ શ્રી મારા કાકા શ્રી હીરાભાઈ સોલંકી, ગુજરાત રાજ્ય કોળી સેનાના યુવા પ્રમુખ અને મારો ભાઈ ધ્રિવેશભાઈ સોલંકી તથા મંચસ્થ આમંત્રિત સૌ આગેવાનશ્રીઓ, મહેમાનશ્રીઓ તથા મારા સમક્ષ બેસેલા મારા સૌરાષ્ટ્રના અહીં તમામ લગભગ સૌરાષ્ટ્રથી જ આવ્યા છે તમામ લોકોને હું આજે જોઈને બહુ ખુશી થાય છે. તો તમામ લોકો મારા ભાઈઓ બહેનોને અહીં ખૂબ ખૂબ બિરદાવું છું. સાથે સાથે આજે લગભગ મને એવું ખ્યાલ છે કદાચ કે હું આજથી 15 વર્ષ પહેલાં આ જ સમાજની વાડીમાં હું આવી હતી અને આવો જ સમાજનો એક કાર્યક્રમ હતું અને ફરી પાછા 15 વર્ષે હું અહીંયા આવી છું. તો પ્રવીણભાઈ અને એમની ટીમને સમગ્રને બધાને હું